બોલીએ શ્રી કૃષ્ણ ભગવાન કી જય. સર્વે શ્રોતાઓ, સર્વે ભક્તજનો, મહાભારત સાંભળનાર સર્વે નાના મોટા વડીલો, ભાઈ બહેનોને મારા શંકરપુરી મહારાજના કોટી કોટી ઓમ નમો નારાયણ. આપણે દસમા પર્વમાં, દસમા કડવામાં, આદિ પર્વના દસમા ભાગમાં જે વાત કરી એમ ગાંગેવજી ત્રણેય કન્યાઓને લઈને નીકળ્યા હતા અને એમાંથી બે કન્યાઓ લઈને ગયા અને એક તો અંબાલિકા પાછી ફરી હતી. આ બાજુ નારદજી અંબાલિકાની જોડે આવીને એને કહ્યું કે તું તારે ઘરે જા. નારદજી શું કરે છે? અને હવે આપણે 11મા કડવામાં એ આગળ જોઈએ. અંબાલિકા આંસુ ભરે, અંબાલિકા આંસુ ભરે, કરે વિવિધ વિલાપ. હવે વલેશી મારી ને કયા જન્મના પાપ, અંબાલિકા આંસુ ભરે. અંબાલિકા રુદન કરે છે કે મારા કયા જન્મના પાપ છે એટલે મારી આવી વલે થઈ છે. અરે રે હું વસ કન્યા થઈ, મને વરે નહીં કોઈ. પિયર સદા નવ શોભીએ, પિયર સદા નવ શોભીએ, ને મારી સીદસા હોય, અંબાલિકા આંસુ ભરે, અંબાલિકા આંસુ ભરે. એમ રડતી આવી કાશી દેશમાં, જ્યાં બેઠા માને તાત. પિતાજી હું ઘણી પાપણી, પિતાજી હું ઘણી પાપણી, મારી વંઠી ગઈ છે વાત, અંબાલિકા આંસુ ભરે, અંબાલિકા આંસુ ભરે.
રુદન કરે છે અંબાલિકા કે પિયરમાં તો સદા ન શોભીએ, મારી શી દશા થશે? એમ હૈયામાંથી રુદન કરતી કરતી અંબાલિકા કાશી દેશમાં આવી છે. જ્યાં એના માતા પિતા બેઠા છે ત્યાં આવીને રુદન કરે છે કે હે પિતાજી, હું ઘણી પાપણી, મારી વંઠી થઈ ગઈ વાત, મારી વાત આખી બગડી ગઈ. મને ગાંગેવ લઈ ગયો પણ વચમાં હું ઉતરી ગઈ ને પાછી આવી છું. હવે પ્રભુ મારું શું થાય એમ કરીને રુદન કરે છે. વણવા કે ન્યાત બારી એ મને ઉતારી મૂકી, વણવા કે ન્યાત બારી એ મને મૂકી ઉતારી. મુખ થકી કાંઈ બોલી નથી, મુખ થકી હું કાંઈ બોલી નથી, તો પણ શત્રુ જ ધારી અંબાલિકા આંસુ ભરે. કે છે કે મને ન્યાત બારીએ ઉતારી મૂકી, હું મારા મોઢાથી એને કાંઈ નહોતું કહ્યું, તો પણ મને દુશ્મન જ માની અને ઉતારીને જતો રહ્યો એમ કહીને અંબાલિકા રોવે છે. તવ પિતા કહે ઓ દીકરી, તારા ભવિષ્યની ટાંક, ગાંગેવય ધર્મી છે નહીં, ગાંગેવય ધર્મી છે નહીં, હશે તારો કાંઈક વાંક, અંબાલિકા આંસુ ભરે. તોય કાશી રાજા એને એમ કે છે ગાંગેવ અધર્મી નથી, છે તો ધર્મી, જરૂર તારો કાંઈક વાંક હશે દીકરા, છાની રે તું રો મત. એવે નારદજી ત્યાં આવ્યા, બોલ્યા ધરીને શોક. એવામાં નારદજી ત્યાં આવ્યા, બોલ્યા ધરી શોક યુર. આ પુત્રીનું મોઢું ન ગમ્યું, આ પુત્રીનું મોઢું ન ગમ્યું, વક નથી રતી પૂર, અંબાલિકા આંસુ ભરે. તવ કાશી રાજા કહે નાથ ટાળ્યો મારો વેમ, કુંવારી પુત્રી નવ વેઠીએ, કુંવારી પુત્રી નવ વેઠીએ, હવે કહો કરું કેમ, અંબાલિકા આંસુ ભરે. ત્યારે નારદજી ત્યાં આવ્યા છે. નારદજી બોલ્યા કે રાજન, પુત્રીનું મોઢું ન ગમ્યું એટલે એને ઉતારી મૂકી હશે, આ પુત્રીનો રતિવાંક નથી. ત્યારે કાશી રાજા કહે છે કે બીજું તો બધું બરાબર છે મારા નાથ, પણ તમે મારો વેમ ટાળ્યો અહીં આવીને, હવે કુંવારી પુત્રીને ન વેઠાય, હવે કહો હું કેમ કરું?
તવ નારદ કહે ચિંતા નહીં તમો તત્પર થાઓ. તવ નારદ કહે ચિંતા નહીં તમો તત્પર થાઓ. માત તાતને દીકરી તમે, માત તાતને દીકરી ફરશું ને મઠ જાઓ રે, અંબાલિકા આંસુ ભરે. ત્યારે નારદજી કહે છે કે તમે માત તાતને દીકરી પરશુરામના મઠમાં જાઓ, એ ગાંગેવના ગુરુ છે અને તમે ત્યાં જઈને એમને વાત કહો. હું કહું એમ કહેજો, ગાંગેવના ગુરુ એહ છે તેને કહેજો અન્યાય. એટલે ગાંગેવને તેડાવીને, એટલે ગાંગેવને તેડીને સોંપી દે કન્યાય, અંબાલિકા આંસુ ભરે. તવ ત્રણેય ત્યાંથી નીકળ્યા ગયા ગુરુને મઠ. ધરતી પડીને રુદન મોડ્યું, ધરતી સુઈને રુદન મોડ્યું, આયા વિદ્યાર્થી ઠઠ, અંબાલિકા આંસુ ભરે. ત્યારે ત્રણેય માત તાત અને દીકરી નારદજીના કહેવાથી પરશુરામના મઠમાં ગયા છે અને ત્યાં ધરતી ઉપર દંડવત પ્રણામ કરીને રોવા માંડ્યા છે. ખૂબ આંસુડા પાડ્યા છે કે પ્રભુ, તમારા આવા વિદ્યાર્થીઓ ઠઠ. ત્રણેય જણને ઉઠાડીને લઈ ગયા ગુરુ પાસ. ત્રણેય જણને ઉઠાડિયા લઈ ગયા ગુરુ પાસ. પરશુરામે પૂછી વાર્તા, કેમ પામ્યા છો ત્રાસ, અંબાલિકા આંસુ ભરે. પરશુરામે વાત પૂછી છે કે તમે કેમ રોવો છો, મને જણાવો. તવ કાશી રાજા મુખે બોલ્યો, ધન્ય તમારી વિદ્યાય. ત્યારે કાશી રાજા મુખે બોલ્યો, ધન્ય તમારી વિદ્યાય. ગાંગેવ વિદ્યાર્થી તમ તણો ને યશ કીધો જગમાય, અંબાલિકા આંસુ ભરે.
મારી ત્રણ પુત્રીનું હરણ કર્યું તે ક્ષત્રિયનો છે ધર્મ, પણ બે કન્યા લઈ ગયો ને એક આહીન કર્મ. અંબાલિકા આંસુ ભરે. બેઉ કન્યા લઈ ગયો ને એક હીન કર્મ, અંબાલિકા આંસુ ભરે. આ મારી દીકરીને રોકડી મૂકી રખડતી રાન, તે તમને લાંછન યતી, તે તમને લાંછન યતી, કર્યું કસાઈ વાળું કામ, અંબાલિકા આંસુ ભરે. ત્યારે કાશી રાજા મોઢે બોલ્યા છે કે ગુરુદેવ, તમારી વિદ્યાને ધન્ય છે, ગાંગેવ તમારો વિદ્યાર્થી છે અને આખા જગતમાં એનો યશ ગવાય છે. મારી ત્રણ પુત્રીનું હરણ કર્યું, ચલો જાણ્યું કે એ તો ક્ષત્રિયનો ધર્મ હતો, પણ બે કન્યાને લઈ ગયો અને એક આ દીન દુખિયારી હીન કર્મની મારી કન્યા અંબાલિકા મૂકી ગયો. આ મારી દીકરી રાંકડી રખડતી મૂકી અને એ તમને લાંછન છે પ્રભુ, એને કસાઈવાળું કામ કર્યું છે એમ કાશી રાજા પરશુરામજીને કહે છે. ત્યારે પરશુરામજી શું જવાબ આપે છે? તબ ગુરુજી એમ બોલિયા, ચૂક પડી હશે કોક, ગાંગે વય સત્ય ચાલે નહીં, ગાંગે વય સત્ય ચાલે નહીં, હશે કન્યાનો કઈ વોક, અંબાલિકા આંસુ ભરે. પરશુરામજી કહે છે ગાંગે અસત્યમાં તો ન ચાલે રાજા, જરૂર કન્યાનો કંઈક વાંક હશે. કન્યા કહે કસૂર નથી, સમજો સત્યની પેર. ત્યારે ગુરુજી કહે રડશો નહીં, મોકલું એને ઘેર, અંબાલિકા આંસુ ભરે. છાના રહો ને ભોજન કરો, ટાળો તમારો તાપ. કન્યાએ ઘેર મોકલું નહીં તો, કન્યાએ ઘેર મોકલું નહીં તો બ્રહ્મહત્યાનું પાપ, અંબાલિકા આંસુ ભરે. કન્યા એમ કે છે કે હે મહારાજ, મારો કંઈ કસૂર નથી, તમે સત્યની વાત સમજો એમ કહીને એ લોકોએ ગુરુદેવને ભરમાયા છે.
ત્યારે ગુરુજી એમ કહે છે કે છાનારો ભોજન કરો અને ટાળો તમારો તાપ, જો કન્યા મોએ ગાંગેવના ઘરે ન મોકલો તો મને બ્રહ્મ હત્યાનું પાપ. આવું ગુરુજી બોલ્યા છે ત્યારે ત્રણે છાના રહ્યા, ભોજન કર્યું અને પછી આગળ શું થાય છે? તવ ત્રણે છાના રહ્યા ને ભોજન કર્યું ભલી પેર, વલ્લભ વડે તવ ફરસુએ રાખ્યા પોતાને ઘેર. હવે આપણે આગળ 12મા ભાગમાં જોઈશું. ત્યાં સુધી સર્વે ભક્તોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ.